તળાજા ખાતે મુસ્લિમ બિરાદરો માટે ત્રણ દિવસીય ઈસ્તેમાનો આજે છેલ્લો દિવસ. હજારો બિરાદરોએ શાંતિપૂર્વક સામૂહિક દુઆ કરી. તળાજાના સસ્તાન રોડ પર આવેલી મોહમ્મદભાઈની વાડીમાં ત્રણ દિવસનું ઇસ્તેફાનું આયોજન થયું હતું, જેનો અંતિમ દિવસ દુઆનો કાર્યક્રમ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બપોરે બાર વાગે પૂર્ણ થયો હતો. આ ધાર્મિક ઇસ્તેફામાં પંદર હજારથી સત્તર હજાર મુસ્લિમ બિરાદરોએ સામૂહિક પ્રાર્થના કરી હતી. સાદગી અને એકતા મુસ્લિમ સંપ્રદાયના મહત્વના મૂલ્ય છે અને તેને પ્રામાણિક કરતા કુલ મળીને વીસ દુલ્હા દુલ્હનનો સમૂહ વિવાહ પણ આ પ્રસંગે થયા હતા. ઇસ્તેફામાં મુખ્ય ઉદ્દેશ બિરાદરીના લોકોને ઇસ્લામની સાચી સમજ આપવી, એકતા અને ભાઈચારાનું મહત્વ સમજાવ્યું હતું. સાચી અને ઇબાદતનો પણ અર્થ સમજાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ ઇસ્માઇલભાઈ પઠાણ સાથે રહીમભાઈ હિંગોરા.
है वो अमल में। हुज़ूर अलैहिस्सलाम के ज़माने में इस्लाम इस तरह आम था, इस्लाम आम था कि इस्लाम की कोई किताब नहीं थी, कुरान शरीफ भी छपा हुआ नहीं था, वो सीनों में महफूज था, सीनों में था, लेकिन इस्लाम घर घर में आम था। बच्चे भी जानते थे नमाज, रोजा, ज़कात, हज, अखलाक, मुआशरत, बड़े छोटे वो सारी चीजें जो है छोटे भी जानते थे, बड़े जानते थे, औरतें मर्द। जैसे इस वक्त हमारे लोग।
और भी आएंगे। आओ आओ, जिसके दिल में बात आ रही है जल्दी से आगे बढ़ जाओ। आओ माशाअल्लाह, आ जाओ, जल्दी से आगे बढ़ जाओ। कभी कभी अल्लाह की तरफ से रब्बानी लहर चलती है। अगर आदमी अपने आप को पेश कर देता है, अल्लाह उसकी कश्ती को किनारे।
પિકનિક પર આવેલા છે.
નીકળ્યા. ઓલા બીજા બે ભાઈ.